જય માતાજી. આજના વિડીયોમાં આપણે વાત કરીશું નવ દુર્ગાનું ત્રીજું સ્વરૂપ એટલે કે માં chandraghanta વિશે. મા દુર્ગાના ત્રીજી શક્તિનું નામ chandraghanta છે. નવરાત્રિની ઉપાસનાના ત્રીજા દિવસે એમના આ જ સ્વરૂપનું પૂજન આરાધન કરવામાં આવે છે. તેમનું આ સ્વરૂપ પરમ શાંતિદાયક અને કલ્યાણકારી હોય છે. તેમના મસ્તિષ્કમાં ઘંટ આકારનો અર્ધચંદ્ર છે. એ જ કારણે તેમને chandraghanta દેવી કહેવામાં આવે છે. તેમના શરીરનો રંગ સ્વર્ણ જેવો ચમકદાર છે. તેમના દસ હાથ છે. તેમના દસેય હાથમાં ખડગ આદિ શસ્ત્ર તથા બાણ આદિ શસ્ત્ર શોભાયમાન છે. તેમનું વાહન સિંહ છે. તેમની મુદ્રા યુદ્ધ માટે ઉદ્ધત રહેનારી હોય છે. તેમના ઘંટ જેવા ભયાનક ચંડ ધ્વનિથી અત્યાચારી દાનવ, દૈત્ય અને રાક્ષસ સદાય પ્રકંપિત રહે છે. નવરાત્રિની durga ઉપાસનામાં ત્રીજા દિવસની પૂજાનું મહત્વ અત્યાધિક છે. આ દિવસે સાધકનું મન મણિપુર ચક્રમાં પ્રવિષ્ટ થાય છે. માં chandraghantaની કૃપાથી તેને અલૌકિક વસ્તુઓના દર્શન થાય છે, દિવ્ય સુગંધીઓનો અનુભવ થાય છે તથા વિવિધ પ્રકારના દિવ્ય ધ્વનિઓ સંભળાય છે. આ ક્ષણ સાધક માટે અત્યંત સાવધાન રહેવા માટેની હોય છે. માં chandraghantaની કૃપાથી સાધકના સમસ્ત પાપ અને વિઘ્નો ટળી જાય છે. તેમની આરાધના સદાય ફળદાયી છે. તેમની મુદ્રા સદૈવ યુદ્ધ માટે અભિમુખ રહેવાની હોય છે. તેથી ભક્તોના કષ્ટનું નિવારણ તેઓ અત્યંત શીઘ્રતાથી કરી દે છે. તેમનું વાહન સિંહ છે, માટે તેમનો ઉપાસક સિંહ જેવો પરાક્રમી અને નિર્ભય થઈ જાય છે. તેમના ઘંટનો ધ્વનિ કરતા વેત જ શરણાગતની રક્ષા માટે આ ઘંટનો ધ્વનિ નિનાદિત થઈ ઉઠે છે. દુષ્ટોના દમન અને વિનાશ માટે સદાય તત્પર રહેવા છતાંય એમનું સ્વરૂપ દર્શક અને આરાધક માટે અત્યંત સૌમ્ય અને શાંતિથી પરિપૂર્ણ રહે છે. એમની આરાધનાથી પ્રાપ્ત થનારો એક બહુ જ મોટો સદ્ગુણ એ પણ છે કે સાધકમાં વીરતા, નિર્ભયતાની સાથે જ સૌમ્યતા અને વિનમ્રતાનો વિકાસ થાય છે. તેના મુખ, નેત્ર તથા સંપૂર્ણ કાયામાં ક્રાંતિ અને ગુણની વૃદ્ધિ થાય છે. સ્વરમાં દિવ્ય અલૌકિક માધુર્યનો સમાવેશ થઈ જાય છે. મા chandraghantaના ભક્ત અને ઉપાસક જ્યાં પણ જાય છે ત્યાં લોકો તેમને જોઈને શાંતિ અને સુખનો અનુભવ કરે છે. આવા સાધકના શરીરમાંથી દિવ્ય પ્રકાશયુક્ત પરમાણુઓનું અદૃશ્ય વિકિરણ થતું રહે છે. આ દિવ્ય ક્રિયા સાધારણ ચક્ષુઓથી દેખાતી નથી, પરંતુ સાધક અને તેના સંપર્કમાં આવનારા લોકો આનો અનુભવ સુપેરે કરતા રહે છે. આપણા મન, વચન, કર્મ અને કાયાને વિહિત વિધિ વિધાન મુજબ સંપૂર્ણ પરિશુદ્ધ અને પવિત્ર કરીને માં ચંદ્રઘંટાના શરણાગત થઈ આપણે તેમની ઉપાસના આરાધનામાં તત્પર થવું જોઈએ. તેમની ઉપાસનાથી આપણે સમસ્ત સાંસારિક કષ્ટોથી વિમુક્ત થઈને સહેજે જ પરમપદના અધિકારી બની શકીએ છીએ. આપણે નિરંતર તેમના પવિત્ર સ્વરૂપને ધ્યાનમાં રાખીને સાધના તરફ વધવાનો પ્રયત્ન કરવો જોઈએ. આપણા આલોક અને પરલોક બંને માટે એમનું ધ્યાન પરમ કલ્યાણકારી અને સદગતિ આપનારું છે. યા દેવી સર્વભૂતેષુ માં chandraghanta રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. માં ચંદ્રઘંટાના બીજ મંત્ર એમ શ્રી શક્તયે નમઃ. તો મિત્રો, આ હતી નવદુર્ગાના ત્રીજા સ્વરૂપ એટલે કે chandraghanta માની વાત. આશા રાખું કે આ વિડીયો આપને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો મિત્રો. મળીએ ફરી નવા વિડીયો સાથે. જય માતાજી.